ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી આજે વડોદરા શહેરના મહેમાન બન્યા હતા. વડોદરામાં ભવ્ય અભિવાદન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર અને જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીએ સૌને સંબોધતા જણાવ્યું કે વડોદરા હંમેશા સંગઠનનું મજબૂત ગઢ રહ્યું છે અને કાર્યકરોની મહેનતના બળ પર પાર્ટી સતત પ્રગતિના માર્ગે આગળ વધી રહી છે. સ્થાનિક નેતાઓએ પણ મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ તરીકેની નવી જવાબદારી માટે અભિનંદન પાઠવ્યા હતા તથા સંગઠન મજબૂત બને તે માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર આશીષ ન્યાતિ, વડોદરા.